નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સુરતથી અમારા રિપોર્ટર નૈતિક રેશમવાળા સાથે. પોલીસ સ્ટેશનથી 100 મીટર દૂર માર્ગ અકસ્માત થયો. 100થી 120 કિમી કલાકની ઝડપે એક BMW car રિક્ષા સાથે ભટકાઈ. 31 વર્ષીય રિક્ષા ચાલક નીતિન પાટીલ ઈજાગ્રસ્ત. નીતિન પાટીલને માથા અને પીઠના ભાગમાં ઈજા. અકસ્માત બાદ BMW ચાલક ભાગી છૂટ્યો. ટક્કર એટલી ગંભીર હતી કે નજીકમાં સૂતા લોકો પણ ઘટના સ્થળે દોડી આવ્યા. BMW અંદાજે 100થી 120 કિમી કલાકની ઝડપે હતી. સદનસીબે એક યુવાનનો જીવ જતા બચ્યો. યુવાનને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. વધુ તપાસ માટે ખટોદરા પોલીસ સ્ટેશને તપાસ હાથ ધરી છે. તો ફરી
एक्सीडेंट करने वाला भाई?
BMW गाड़ी थी, डार्क ब्लू कलर था, 100 की 100 स्पीड के ऊपर क्या था और एक सीरीज गाड़ी थी, I think X6 गाड़ी सीरीज होगी।
आपने नंबर प्लेट कुछ नोट किया था, कोई नंबर वंबर?
और क्या था? 4055।
4055। और आपका कुछ अनुभव था क्या उसने कुछ?
नहीं, मैं तो दूर था, मैं आया था, ये भाई
आगे भी ऐसे
બહુ ફાસ્ટ હતો, એટલે બહુ રફમાં હતો.
आगे भी ऐसा ही आया।
બહુ આગળથી જ ફાસ્ટમાં આવતો હતો. અહીંયા રિક્ષા નોર્મલ ચાલતી હતી, રિક્ષામાં ટચ કર્યો, ટચ કરીને ગાડી સ્લો કરી, સ્લો કરીને પછી ફરીથી સાઈડમાં જઈને પછી પિકઅપ કરીને અહીંયાથી સાઈડમાંથી ગયો.
એ અહીંથી નહીં, આગળથી.
કોઈ લાઈવ જોઈ હતી રિક્ષા ઠોકતા વખતે?
લાઈવ નહીં જોયું.
લાઈવ મેં જોયો તો, સામે બાજુથી જોયો હતો.
હા.
બરોબર, રિક્ષો ત્રણ વાર પલટી ખાધું છે. આ ભાઈ અહીંયા જ પડી ગયો તો અહીંયાથી આ રિક્ષો પલટી ખાતો ખાતો ત્યાં જઈને પડ્યો છે.
ઓકે.
150 આજુબાજુ તો ગાડી હશે.
આરામથી, આરામથી.
કેટલી ભાઈ?
150 તો હશે જ આરામ.
સારું. આ છે ભાઈ રિક્ષાવાળા ભાઈ.
મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.